દ્વારકાના ઓખામાં કોસ્ટ ગાર્ડ જેટીના નિર્માણ કાર્ય દરમિયાન બની દુર્ઘટના. બીએમએસ કંપનીએ જેટીના બાંધકામની કરી હતી. બાંધકામ કરવામાં આવી રહ્યું હતું અને જેટીનો એક ભાગ અચાનકથી દરિયામાં ધસી પડતા કારીગરો પાણીમાં પડ્યા. જોકે ઘટનાની જાણ થતાં નેવી અને મરીન પોલીસે તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી. પ્રાથમિક માહિતી અનુસાર ત્રણેય કામદારોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે અને મીઠાપુર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. અગાઉ પણ આ જેટી પર ક્રેન તૂટી પડવાની ઘટના બની હતી, જેમાં બે કામદારોના મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ જેટીના બાંધકામની ગુણવત્તા સામે પણ ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. નિર્માણાધીન જેટીનું બાંધકામ નબળું હોવાની ચર્ચા છે, જ્યારે બે બે વખત અકસ્માત સર્જાતા જેટી પર કામ કરતા કામદારોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા રાજુ રૂપારેલિયા વધુ વિગત સાથે જોડાયા છે. જી રાજુ, ઘટનાને લઈ શું વધુ વિગત?
વાત કરવામાં આવે તો જે ઓખાનો દરિયો છે ત્યાં ઓખાના દરિયા કાંઠે આ કોસ્ટગાર્ડની જેટીનું જે કામ છે તે ચાલુ ચાલુ હતું ને ચાલુ કામ દરમિયાન છે ત્યાં મજૂરો પણ કામ કરતા હતા. તે દરમિયાન છે આ નિર્માણાધીન જે જેટી હતી તે અચાનક જ નમી પડી હતી ને નમી પડતા તેમાં ચાર જેટલા જે મજૂરો હતા, શ્રમિકો હતા, તે પાણીમાં કૂદી પડ્યા હતા. પાણીમાં કૂદી જવાથી ત્રણ જેટલા લોકોને ઈજા થઈ હતી, જેમને નજીકની ટાટાની હોસ્પિટલ છે ત્યાં સારવાર અર્થે લઈ ગયા હતા. હાલ છે તે છેલ્લા સમાચાર મુજબ આ તમામ જે શ્રમિકો હતા આ તેમની હાલત સ્થિર જણાવાઈ રહી છે અને પોલીસે પણ આ અંગે આ વધુ તપાસ છે તે હાથ ધરી છે. જી.
જી રાજુ, સમગ્ર જાણકારી બદલ આભાર.